rajkot મોરબી રોડ પર થયેલ દબાણ દૂર કરાવતા મામલતદાર. ગ્રીનલેન્ડ ચોકડી નજીક સરકારી જગ્યા પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યા. અંદાજે 40 કરોડની સર્વે નંબર 75ની 4047 ચોરસ મીટરની જગ્યા ખાલી કરવામાં આવી. મામલતદાર એસ જે ચાવડા અને ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું. કારખાનું, ચાર ઓરડી અને સરકારી જગ્યામાં બનાવેલ નર્સરી દૂર કરવામાં આવી.
મોરબી રોડ ઉપર આવેલ સર્વે નંબર 75 પૈકી ટીપી જાહેર થતાં સરકારી ફાઇનલ પ્લોટ પડતા સરકારી જમીન ઉપર સાડીનું કારખાનું આવેલું છે. એની બાજુમાં ચારેક દુકાન, ચારેક મકાનો હતા, ચાર ઓરડીઓ હતી અને ચાની કીટલી હતી, જે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરેલ હતું. સાડીનું કારખાનું ચાલતું હતું, જે માનનીય કલેક્ટર સાહેબની દબાણ ઝુંબેશ અંગે સૂચના મળતા એમના માર્ગદર્શન હેઠળ તેમજ પ્રાંત સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ આજ રોજ આશરે 1 એકર જમીન સરકારી દબાણમાંથી મુક્ત કરેલ છે, જેની અંદાજે કિંમત 40 કરોડ જેટલી થવા જાય છે.